દસાડા તાલુકામાં મકરસંક્રાંતિ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ઉત્તરાયણના દિવસે ગગનચુંબી આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું અને આકાશ રળિયામણું બની ગયું. કાપ્યો છે ગયો જેવા ઉત્સાહભર્યા નારા સાથે આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો. દસાડા, પાટડી, આદરિયાણા અને વણોદ વિસ્તારમાં લોકોએ પરંપરાગત રીતે ઉત્તરાયણનો આનંદ માણ્યો. ખાસ કરીને ઊંધિયાની ભારે માંગ જોવા મળી. અંદાજે પચાસ મણ જેટલું ઊંધિયું વેચાઈ ગયું, જેમાં પ્રતિ કિલો રૂપિયા ત્રણસોના ભાવ મુજબ દોઢથી બે લાખ રૂપિયાનું ઊંધિયું વેચાણ થયું હોવાનું જાણવા મળ્યું. સમગ્ર તાલુકામાં પરિવારજનો અને મિત્ર મંડળીઓ સાથે લોકોએ પતંગ ઉડાવી, સ્વાદિષ્ટ ભોજન માણી અને મકર સંક્રાંતિનો તહેવાર હર્ષોલ્લાસથી ઉજવ્યો. Story report by Minhaj Malik, Surendranagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.